ઓ મારી બેટી ખટપણને બાજરી તો જબર છે હો. ખટપણને બાજરી તો હોય એકદમ એક નંબર નીકળી છે હો મારી હારી. હવે લહેરમાં પાણી એક આવ્યો તો પાવતરી છે, સારી થઈ તો ખાતર નથી પાવતરી. મારી બેટી બાજરી એક નંબર છે. હવે છે ને પાણી આવ્યો તો પાવતરી બોરનું લઈને પાવું પણ પાવું પડશે, પાણી ના આવે તો. ઓ તારે હવે.
ખટમલજી.
હા, આવરા.
હા, શું કરો?
હા, તમે ઘણા દાડે ક્ષેત્રમાં ચાચ્યા છો.
શાંતિ?
ઓ શાંતિ.
બાજરી વાવી છે?
આ બાજરી વાવી છે, બોલો કેવી છે રાખજો.
બાજરી સારી મારી પડી હો.
સારી છે.
હોવે.
કેટલા ઉપડ્યા?
આ કેટલા વીઘા સારી?
આ હશે 2.5 વીઘા.
અને આ તમારા ભાઈનું છે?
આ મારા ભાઈનું હોય આર્યો, એના કહું આયા છે.
એમ તો આ 2.5 વીઘા છે કે?
હા, આ 2.5 વીઘા છે, 2.5 વીઘા છે.
મારું બધું અભલ્યું ખટમલજી.
હા.
એ તો મોટું નહીં લાગતું હરી.
ના ના, બે પૈયાને હરખા ભાગ પાડેલા છે, ડોહા પાડી આલ્યા છે, બે બે હરખા છે હરી.
ના, પણ મોનો ના મોનો મને બી હારું મોટું લાગે.
મોટું લાગે તમને?
હોવે.
એવું છે એમ? ના, તમે ખોટું ના, હરખા જ છે, બે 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 હરખા જ છે.
હરખું.
જુઓ.
અલ્યા, મારું બેટું ખટમલજી.
હા.
ઓમ આવતું, ઓમ આવતું.
હા.
આ જેઠો વોકો જેમ લાગે પેલેથી.
ક્યાંથી?
આ પેલા ખૂણાથી વોકો દો, ઓથી ઓમ પેઠો છે જેઠો દોઢો જેમ થઈ ગયો.
ઓવે.
હમણાં ખટમલજી.
હા હા.
આ જુઓ તમે, જુઓ, આ સીધા તાકો ને એવો જ પેલેથી જેઠો તમારા મકા વળી ગયો છે.
હા, એવું છે એમ?
નહીં, એમ તમને લાગે કે નહીં? હાચું બોલો.
ના ના, એ તો તમને એવું લાગે છે, પણ અમાર પૈસો ના શેરતા શેરતા આવે.
અલ્યા તમે આખા આખા આવો બતાવો. એ આટલેથી જુઓ,
કેટલેથી?
આટલેથી આખો જેઠો ઓમ આયેલો.
ના ના, એ તો અમારે બે ભાઈ એના પાગલા પડ્યા ને એવી રીતના એમ જ છે શેરથી.
તમે ઊંઘમાં મત રહો અને આ ઓમ ને ઓમ તમારે પછી શેડી જાય અને રહી જાઓ. એ જુઓ, એ નોંધારું દેખાઈ રહ્યું છે ને.
ના ના, તમે ખોટું બોલો છો. નહીં,
એટલે તમે એવું હોય ને તો બીજાને બતાવતું હતું.
ના ના, તમે ખોટું બોલો છો, તમે કહો.
હાલો ભાઈ, મારે તો શું લેવા લેવા, તો તમે સારી સલાહ તો હાલો. આપણે કોઈ ખોટું હાલ બોલતા આવડતું નહીં.
ના, તમારે ખોટી વાત.
તમે તાર બે જણા બે પાંચ જણા બતાવતું, બરાબર?
અરે તો બતાવી હોડે એવું છે તો.
હોય અને આમ થોડા ઊંઘમાં મત રહો ને, જાગૃત રહો, જાગૃત. ભાઈ કોઈ ભાઈ હોય તો કોઈ ભાઈ ભાઈ કે ભાઈ ના હોય. અમુક તો માવડા ખોટ
તમે ખોટું બોલો છો. કમ્પ્લીટ ચેટો છે, કમ્પ્લીટ કમ્પ્લીટ ચેટો છે. તમે ખોટું બોલો છો. ચોથા શિખર આવા ને આવા આવે.
થોડો દોઢ લાગતો નહીં થોડો.
ના ના, કમ્પ્લીટ ચેટો છે. આમાં પૈ કજીએ ના આવે એવું કરે. હડો.
હાલો, તમારે જેમ લાગે એમ તો હું તો હેડ્યો.
મારે બધું જોવા દે સાહેબ, હાચું કે છે કે ખોટું કે છે? ચેટો તો થોડોક મોય ડબો જ છે એવું લાગે છે. હવે કરવું પડશે હો આનું. સાચી વાત છે ઓને કેવી સાચી વાત છે હો. અરે મારે બેટા સાચું કે છે, ચેટો દબા જ છે હોય ને ખાશો. હવે મારે કોક કરવું પડશે. પેલે દબાવે છે, પેલે આટલે અંદર દબો છે, આટલેથી બોડી ને આટલા સુધી મારે અંદર દબાયું છે. તો દુવાટે તો મારે આટલો તોડવો જ પડશે. હવે મોય હવે ચેમ જોવા છે મોય આટલો જ આવ્યો ખાલી.
લ્યા ભલ ભલા ભૈયમ ભાગ પડાયા છે ને, કારણ કે આ તો આપણો નિયમ જ છે. કારણ કે નામ છે મારું રમતું અને કોઈનું સારું થાય મને નથી ગમતું. એક જગ્યાએ તો બોર્ડ માર્યું છે તો લાજી જાય ને તો હવે હોમી પાર્ટી એને બોર્ડ મારવું છે. બેન પછી ધડામ ધડા. એટલે રંગઈ, હે રંગઈ,
ઓ રમતુજી આવો.
કેમ છો?
કहा દાડે ભૂલા પડ્યા?
ભૂલા તો અલ્યા ઓટો મારો જતો ક્ષેત્રમાં.
તમારા જ તો ખેતરમાં ઓટા જ મારવા છે કાંઈ મીરા.
અને શું કરો તમે આ?
હા, હાથો કાઢો છું થોડો.
તમે તો હાથો કડવામાં રહો, પણ ક્ષેત્રમાં કોઈક હાથો તમારો ક્ષેત્ર ના ઘડી જાય એટલે ઓર રાખજો.
હા, ખેતર તો અમારે પાડોશી તો અમારે ભાઈ છે એ શું કરે
હવે તારે એક વાત કરું તમને, ખોટું નહીં લાગે કે?
કહો છો? ના ના, ખોટું લાગતું છે.
અને ખોટું લાગે તો તમે શું મોટી ટોપ છો, મને ફોડી નાખશો.
નારાયણ તો લઈને બેઠા છે તું
આ ઓનાથી નહીં બીવાતા, પણ હું શું કહું, તમાર ભાઈ નહીં પેલો ખટમલ, એ ખરા બપોરે જેઠો ખોદે રેડો તમારે બે વર્ષ.
કો. ઓવે ઓવે, એ શું વાત કરે તું? આ
તમારે મને ખબર જ હતી કે તમે નહીં માનો.
હીરો એવું કરે જ ના.
તમે તાર હવે હું તમને શું કરું, સબૂત તમારે જોશે કે હાલ ને હાલ મારા હારે તમે હેડો ખરાબ બપોરે હેડો ખોદતો તો હું જઈને આવ્યો તરત જ.
ઓવે, હા
અને તમારે ના મનાતો તો હેડો વાત, હું પણ નહીં આવું.
તો
હું શેઠો ઉભો રહીને તમને બતાવ્યું કે પેલા તો ખોદે રહ્યો, બરાબર.
એમ હીરો એવું લગભગ તો એવું તો કરે તો નહીં જ એમ.
અલા અત્યારે તો પૈયા ઉપર વિશ્વાસ ના કરે, પૈયા હકા પૈયા ઉપર હોય.
એમ
તમે આ બધું પડ્યું મેલો, આ તમારા હોશિયાર, અને તમે જો ના કઈ ખેતર ખોઈ રહ્યો હાવખે.
એટલે આ પણ આ થોડુંક જરૂર હતી આ નહીં
આજે લઈ જાઓ અને છોડવું હોય ને તો અહીં છોડવા લઈ જાઓ.
છોડવામાં તો એ તો એવું તો ના જ કરે એમ.
તો હેડો જો ચેક કરી આવો તમે તાર. હું આવું હાજરો કારે અરે આવું પછી તમને પાછો વળી હું હો લ્યો.
હા હેડો તાર. તમે મને ખાલી તડકાના ફરવા જ નહીં લઈ જતા કે
અલ્યા ના, તમે તો જુઓ પણ તમારું નરી આંખે જુઓ.
ના? કાં તો હેરાન કરવા, તમે હેરાન કરો એવા મને એવું લાગે
યાર ના કરો લ્યા ભાઈ, ખરા તડકાને શું કાંઈ હેરાન કરું?
તારે.
કારણ કે નામ છે મારું રમતું અને કોઈનું સારું થાય નથી ગમતું.
હેડો કે ખોટું નહીં કહેતા કે
આમાં તડકાના છે ને ફોડી નાખો મોટા મોટા.
અલ્યા કડી જિંદગી ખોટું બોલ્યો નહીં. આ શંભુડો શું કરે?
શંભુજી શું કરે?
શંભુ
તમે છો ચો તડકાના હેડ્યા છો ખરા બપોરે?
કેમ છે કાળાઈ?
ઈયન મત કહેજો હો.
અમે ના હોય ખેતરમાં જ ઘઉં જોવા.
હવે ખરા બપોરે છે સારે છે ખેતરમાં જોવા હેડ્યા
એમને ખેતરમાં જ આવું છે ખાલી
એમ?
તમારે શું પંચાયત છે?
ઘઉં જોવા.
ના ના, એટલે કદાચ તડકાના મોદા થાય કે એમ?
અહીંયા માપમાં રહો,
એ
આ હાલ આરામ કરવાનો ટાઈમ છે ને ખોટું રખડો એમ.
માપમાં.
મોયા ઊંઝા હતા, મને હડું પર ના લઈને હેડ્યા
શંભુ માપમાં રહો, માપમાં.
કે
એટલે પણ આ તો વન બાજુ શું કામ હેડ્યા છે?
કેમ
આ તો રખડે છે, જોઈને ફરતો હોય છે.
અલ્યા રમતું નામ છે મારું.
રખડે તો છે, પણ મને વળી કે તમારા ભાઈ કે ચેઠો ખોદી એમ કહેતા.
હા, ના હોય આ છે નહીં, કોકનું હારું થતું હોય ને તો બે ભાઈ ભેળા રહેતા હોય ને તો ખાટાતું નહીં પાછું.
હા હા, એવું લાગે છે મને.
આ તો સડાવાળો છે.
એમ છે. એ હું ઘેર જતા
ચમ ભગત
તારે હવે ઊંઘો પરો તડકા ના ગયા.
તમારે નિરીક્ષણ કરવા નહીં જાવ પેલું?
આમ હાસુ જ કહો છો
કડી જિંદગી ખોટો બોલ્યો જ નહીં લ્યા ભાઈ.
તો હેડ તું નિરીક્ષણ કર્યા.
ચમ હોય હોય તમે કોઈ ભરમાયા છો? શું કીધું? કોઈ વાત કરી?
ના ના, એ તો કે તડકાના ઊંઘો પર ના મોદા થાવ એમ કે.
તમે તડકાના ચમ છો તમે?
ક્ષેત્રમાં ઓટો મારતા હોય એમ તો જાઓ જતા હોય.
હા તમને ચમ બળે છે?
હેડો તમારે આબુ હેડો
તમે આ તડકાના કોમ કરો નહીં, તમે બીજાને ઊંઘાડવા છે.
ના ના ના, હું આ ઘેર છું.
હું આગળ વધુ કોમ
હેડો હેડો
આવો
કરી ગઈ
હેડો.
લડો તાર બેસી ચેન પેલા.
કેમ ભલા તારે
આવું
મોઠે જવાનું નહીં, પણ મારે તો કોમ છે લ્યા. આ જીરો
તો આગળ કેવું કે છે?
એ એનું શું કામ છે તાર પાછળ આડે કરી.
હવે આ છે કારી ચંપુલું ચંપુડું ચેકોડું
જો જો તારે એમ તો કોમ હતો. આ તો પાછું મોન આજીને બોલતા આવડતું નહીં.
ઓય ઓયને આબુ જ છે પણ મોન લે સારે.
એટલે ચેકોડું ચેકોડું
ઓવે તમને કેવું કે તાકજો કમાવો કે
અ ચેકોડા.
એટલે આ છે નહીં, આ ખોડીનું જ પાછું.
ખોડીલું છે ને?
હવે ઓને આપણા ભેળા છે ને ગમતું જ નહીં પાછું.
એ અબળ્યો એ તમે જોતા રહો હવે, મારા હાથે કોમ છે, હું આવું ના.
ઓવે નહીં આબુ. હારો હેડો તાન તો
હડા સો પડી હડા
વાસીને તો પાથરા પડશે.
ચો થઈ ના ચેટા ચેટા દાડો એ બધી બાપડા ભયાના બાજરી ભઈ જાય.
લડો તાર. કેમ
એટલે ખાટો એ શું લેવા આવે તને કરે છે તું?
હા, આ મારા ભાઈને આ થોડુંક મોં દબાઈ છે કલટી.
હમ
આજે થોડા મોં પી જાય મોડે હમ હરખું કરી નાખો, થોડુંક આ હરખું કરી નાખો કે આ મોં દહેડે આવે હરખું કરું.
પણ ઓ ભાઈ, આવું હરખું કર્યા ને કર્યા બે જણા લડાવો ને તો અમુ નોતો ગોમમાં થાય.
હા
એના કરતા આ ખોદવાનું રહેવા દે. એ તો વળી હલા ટ્રેક્ટર આવે ને શેડવા, એ ટેમે શેડે જાય.
હા, પણ એ થોડા થોડા મોય દબાય તો દબાય શું કરું? જોતો આખો ચેટો લાગતો ઓ બેસીને જુઓ કે આજુ બેસીને જોતો ચેટો આખો ચેટો મોંધે લીધો તાકજો આ તાકજો.
એટલે એવું બેસીને એવું કોઈ ના લાગે. જો તારે ચાર ઓગળમાં કોઈ ફરક પડવાનો છે તો ચાર ઓગળમાં કોઈ શું તારે બાજરી થાય ભરી ગઈ.
એ હાચી વાત છે, એ હાચી વાત, પણ મોય ચમ હેડે આવે છે? આ ઓમ કલતી થોડીક મોય કરો, મોય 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 હેડે આવે છે.
હવે જો આ બાજરી ઉજી છે તો ગમે એમ દબે તો એમ તો સીધી જ લેન લાગે છે બાજરીની.
હા,
તો બેસીને એટલે જોયેલું જ છે મેં.
તમે બેસીને જુઓ, બેસીને જુઓ, બેસીને જુઓ તાકજો કેટલો.
તારે પેલો છે ને રંગુજી.
હા હા.
રંગુજી પાસે થોડોક દોઢો બોલે છે તો તને ખબર છે.
દોટો છે આટલી બોલે ના બોલી કે કડીએ મારી આગળ.
એ લડાઈ વાળો છે જ. એ તને એવું કરશે એના કરતા તું રહેવા દે અને જપી જતો રે.
થોડોક મોટો રહ્યો, પણ ના ના. હા, પણ મારે હરખું કરવું પડશે આટલું. આ કેટલું અંદર દબાયેલું છે જુઓ, આ કેટલું દબાયું છે એટલું પણ.
એ સો દબાયું. અને હવે તું રહેવા દે ને ઘેર જતો રે.
હા
મોએ જોઉં હું થોડો ખટકમાં શું કે અને હું વળતા આવું ને એટલે હમું કરજો રહ્યું બધું, નકર વળી લડાઈ કરશે.
હા, રડેલું છે આટિંગ કરે મોઈ રે મોય દબાતા દબાતા રડાઈ કરવા મોય.
આ મારા બેટા બે ભાઈ થોડાક એવા છે કે.
મારે તો હમું કરવું છે અંદર જો. અરે બેટા, આવે કે થઈ આવે છે.
હવે બધા બાજરી સારી છે.
આની છે બાજી માનાવ છે ગમે મને તો કમચા રંગુને.
હવે હારા છે ડંગુલાને કરે છે.
આજુ આ માનવ બેટો તાજે આ ખાટીયો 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 કો કને નો તાજ ભાઈ અને આ ભાઈ ભૈયામાં આવો વિરોધ કરશે.
પોપટીયો કોક
આ જો કા માના ઊંચે ચાલશે તું અને ચાનો ઓગન જમી હાથે આજે શું આગળ વધ્યા.
એટલે ચાર વગર હાથે શું કરે છે?
અને ખાતું એ ખાટિયા અને માના તો આપણે એમ નહીં આટો. અને શું કરે છે?
એ
હા, આ થોડોક ચેટો ખોજું છું.
શું કરે છે? પછી થોડોક શું ના ખોલી આખો ખોલી નહીં.
કોઈ છેડી દોશ.
ના, એ થોડોક એટલા આવ્યા છે કે આજે મોએ થોડુંક હરખું કઈ નાખું.
અને કોણ આવ્યું છે?
આ મારા ભાઈ ના પેલા રંગુજી.
અને એ તો પણ એને છે આવે જ કે શેતનમાં તો.
ના, પણ એટલું થોડું હરખું કઈ નાખું. આપણે બધું નહીં જોતું,
અને આ તો શેતનમાં આવી છે ને તું તો એના શેતનમાં જવા બેઠો છે આખો.
બધું આપણે જોતું ને આપણે આટલું હરખું કઈ નાખું.
આજે હણખો થાય તો ખોટું કરે છે.
તો અમારે આટલા સુધી છે તમારે આટલા સુધી છે.
ના, સારું હરખું કરવું પડે. કેટલા સુધી? એટલા સુધી
આટલા પેલો જેટલો હતો તમારે.
એવું છે?
હા,
મારે બેટું વન કે સાચી વાત છે. તો કાલ જેસીબી લાવું, જેસીબી કાલે આના
હતો કપૂરભા આટલે હતો
અને નવા દે કે છોકરા કેવું છે એને ભાઈ ભૈયામાં આપણે
ચેટો આખો કાઢી નાખાવું.
એમ.
તો માના બધા નકામાં આપનું નામ આવશે અને પાછા ના આવશે. પણ આનો આ ખાટીયો ને ખાટીયો આપણાને વિરોધ ઘણા આવશે.
હેડો, આપણે કોઈ કેવું નહીં,
આપણે હાસુ કે હે ને આ તો આ ખાટીયો હતા ને હાસુ કોઈને કીધા જેવું નહીં,
આપણે કોઈ કેવું નહીં એમ. નહીં કેવું
કોઈને કીધા જેવું નહીં.
એટલે તો હાસો એટલે હતું
ના, હવે કોઈ કેવું નહીં અમારે.
ના કોકે કોઈ એટલે તમને ખબર હશે.
ના
તમે ભાગ પાડવા આ તમે એક વખત હો ખેતરમાં
ના, આપણને નહીં યાર.
આપણને કોઈ ફાયદો ખનો?
હા,
આપણને કોઈ ફાયદો?
દોડો તો મન મન કોમ કરો, દોડો દોડો.
ગતાના કોમ કરો
હો
અમે તમારા વાના ના ખાની થોડુંક પણ કોઈ અમારે ફાયદો થાય કઈ થઈ જાને શું હોય તાન જમી આવી છે.
હા,
આ ભાગના પાડવા વાળો જ હું છું.
થોડો ફાયદો કરી દો.
અને તારે એક પોસ્યું અમે તમારી છે, એક પોસ્યા માટે એ છે.
અમારે અમે કોશિશ છે મારો બેટો.
પણ તમે બહાર નેતા કે તમે બહાર નેતા કે એને ને એ રંગુને શેની નો શું છે તમારા મકા?
હા હા, એવું છે. એક કોશી આખી લીધી છે.
આખી પોછી એક.
તો કાલ જેસીબી ફોન કરીને આરો ચેટો આખો કટાઈ ને પેલે આટલા બરોબર આટલા બરોબર આટલા બરોબર લાવું ચાલશે.
તો પાણો કરાવો.
અને તમે તો બહુ તબીલામ ને તબીલામ નેતા પેશન છો ને પાછું કરવા રહ્યા.
આટલે લાવું રો
લાવો આમ સીધો.
સીધો છે વાડી આવે છે.
હા, વાડી આવશે.
હા હા,
અને કાનુ ઓમાય આ મોના છે ને, આ મોના તો હવે ધંધો હવે આ ખાની આ 12 મહિને છે.
હા, 12 મહિને આવે જ છે
આ તો બહુમાં તો બહુ તબેલામાં.
એમ.
પણ આ મને ચો ખબર હતી?
અને મને ક્યાંથી ખબર હોય?
અમે તો ડોહા વાવતા છે.
આ તો તું છે ને આમાં નોમ ના આપું છું કે આને આઈને આમ ભગાડી જાય.
સારું લે હવે સારું.
અને પાછો
સારું, હો હો હો, એ તો સમજી જો હો હો.
હું પાછા હું.
હા, એમ કહી તો સાચી વાત છે. મારા બેટે કન્ટેનર અને આવ્યો અને મારા બેટે આવા ભાગલા પાડેલા છે કે મારા બેટે મને ઓછું આવ્યું છે ને મને વધારે થોડું પેલું દબાયું છે. એટલે કાલે હું જેસીબી નહીં, આ તો એટલે હું જેસીબી નહીં, કાલે હું જેઠો એટલે કરાવરાવો ડાયરેક્ટ જ. નીચે આપણે આ તો કલ્ટી મારે તો ચાલે છે, એક ચાર આખો આવી જાય છે.
અને આ બે ડોહા આવે છે, કોણ છે?
બીજા આવી ગયા
હા,
ગફુરજી ચો ફરી આયા?
હા નંગુજી, અને આ બાજુ જો તો મોટો જે તમારે ઘઉં હાના છે, પણ
હા
કહું હારા
એમાં પેલો ખાટી પેલો તમારે ભાઈ નામ શું એનો માનવનો છે ને, તમારે જેઠો ખોદે ને એનો છે.
ખાટે ખાટે હોય. હા એમ તા અહીંયા હેડ્યા જ મને પેલા કહેતા હતા.
હું અને તાને અમે બેન કેટલું નાન પાણી કર્યું રે, આવું ખોટું ભાઈ ભાઈનું ના કનાય.
હમ
માનવ ઓછો પાવનો નહીં તૂટ્યો છે.
હા, પેલા ખોદી નો છે.
અને એમ શું કે એક પોછી તો માની એમાં મારે એમાં લેવાની છે, તમારા મોય આડો એમ કે છે એક પોછી કે એમાં લેવાની છે.
એમ ઓ તારી તાકજો, આ તાકજો.
ગફુર કાકા, મોતો વડે ઓય ના પાડતો હતો, કીધું ભાઈ ભાઈ માં એવું કીધું નહીં કરતો હોય.
ના ના માનવ છો. અને આ કાનુજી હાથ માટે મેં કેટલો સમજાય આને, કેટલો સમજાય તોય કે માને તો એક પોછી એમાં નેકને છે
ના, સાચી વાત છે.
એ ઓ તારી
નેવાની. એ તો કે મેં એને આની જ પણ હવે માને ના લેવી ને માનવ આવું કે છે.
એટલો બધો રાજ છે આજે એમ.
હું તો પછી તમે જોઈને આવો અને
તમે જોતા હો ખબર પડી જાય છે એમ.
જો તાર ખબર પડશે.
જોવા તાર ખબર પડશે.
તમે યાદ આવો. હેડો કાનુજી.
તમે જાતા હો તો અમર નહીં આબુ છે.
હેડજો હેડો કે આબુ હોય તો મારા એમ અરે ના બંધ ના પાડે છે.
ના
ખાસું કહેતા ના મીરા પેલા.
હવે મારા વડા કહેતા જ હતા.
ઓ આ ખોદે હેરા તાકો કે ઓય
આ પીળો પોપટ તો કોક ખોદે રહ્યો છે.
એ પીળિયા પોપટ, ઓય
હા
શું કરે તું? આ તે શું મોજું તા?
અલ્યા રંગુડા, આ જોજે તે ચેટલું મોં દબાયું, ટ્રેક્ટર જોજે ચેટલું દબાયું છે, આખો ચારો લીધો રહેશે.
એટલે ચોય દબાવીને જોવે તો આખું ખેતર આલું રૂ.
પણ તું બેસીને જો, પરું બેસીને જો ચેટલું દબાયું તે રાખે. આ ચેટલું દબાઈ દેવું કોઈ રાખ્યું તે આ બધો મોં લીધો રહે ચેટો આખો.
અલ્યા
એ ખાટે, શું
અમે અમે પૂછો અલ્યા
હા,
કામ ભૈયા ભયમ ખોટો ડખો કરો છો?
વન બતાવો.
આ શેઠા શેડો છો?
પણ પૈયા પૈયા ને આ મારા મોટા પૈસા તો રંગુડો આ બધું દબાતો દબાતો મોં હેડ્યો આવ્યો, મોં દબાતો દબાતો હેડ્યો આવ્યો. બોલો
અલ્યા હું એવો તને એવો વધનો અમે કરતા જ નહીં.
અરે આવું ખોટું ના હશે.
પૂછો અમે બે નાનપણના ભેગા રહ્યા, પૂછો ભણતા ભેગા પૂછો.
અમે કાયમ ભેળા ભણ્યા છે ને મોટા છે.
તો પેલા હતા જેમ કે
અલ્યા તમે વભળો હવે, આ અમે ભેગા ભણતા રે તાર મારી તમે બે બિસ્કુટ લઈ ગયા પાર્લે પડી કોઈ એક એમ જ કાઢીને તમે એમ પાછા કેમ ના આલ્યા?
હા,
એ વાત હાચી, પણ અમે તો બિસ્કીટ આલી, પેલો આપડે ગોળ આવતો આ શું અજમા વાળો નહીં, ભૂંડરા મોઢા જેવો, તો એ નતા ખાઈ ગયા.
ઓવે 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 આલ્યો તું ને, ઓવે ને એવું આલ્યો તું.
અચ્છા પાછો આલ્યું છે, એટલે તમે ભૂલકણ છો લ્યા.
હું તો તને કા તમે ખોટા હાજરે જ છે. તાર ખેતર જોતો તો આખું આલું રૂ.
પણ પેલા કહેતા હતા કે આટલે સુધી તમારે આવે છે, એ આટલે આટલે તમારે પહોંચી આવે છે, આટલે આટલે ચારો આખો આવે છે. પેલા કહેતા હતા.
કાયા તો કોઈ બોલતું જ નહીં હોય.
અલ્યા પણ આ ગોડો છે.
એ કહેતા હતા.
તો તમને ક્યારે કીધું તું?
બોલો, એ કહેતા હતા આપણે કંટે આપણે કાકા એને કેમ કેમ વેચાયેલું છે?
એમ નહીં, એ તો કમ્પ્લીટ માપીને વેચ્યું જ છે.
મને કહેતો હું બહાર હતો, મને તો ખબર નહીં. એટલી પછી તમે તો છેડતા છેડતા મોં હેડ્યા આવ્યા છો તમે કમ્પ્લીટ વેચ્યું હોય તો.
ખાટાઈ,
પોપટ પોપટ, તને હવે પાછું પાડવો પડશે વર હો પાછું.
અરે રંગુડા રંગુડા, તું પણ મોં હેડ્યો હેડ્યો, પણ મારે કોક કરું ના કરું હરખું
એ ખાટાઈ, આ તમને ક્યારે કીધું કે તાર પોસી આવે છે?
અલ્યા પણ હરખું છે જ નહીં.
તો સર્વે લાવવાનો હેડ, સર્વે લાવ્યો હેડ, લાવ્યો તો સર્વે તો હેડ, હું સર્વે કાલ બોલાવ હેડ.
લાવો લારો લારો પોપટ લારો, પીળો પોપટ પીળો પોપટ. અલ્યા મેલ્યો મેં પડો.
અરે હેડ મેલું પર હમણે હમણે એકાલ વાસે.
અલ્યા
અલ્યા થાપાવતા રહ્યો, અમે મોનમ નહીં.
અલ્યા
થાપાવ
અલ્યા
તમે પકડ પકડ
થાપાવ.
અરે એ એ એ વાત કો, એ એ શું છે?
પકડ.
બરોબર બરોબર.
મારા બધો શેરતો શેરતો હેડે આવે છે, શેરતો શેરતો હેડે આવે છે.
અલે અલે વાત કો. અલે એ મારા બેટા, અરે
અલ્યા હા હા,
અલા રંગુડા,
આ શું મળ્યું?
મારા આપડા તો આ પીળો પોપટ રે નહીં, કોટિયા લાગે છે. થાપકાવ.
એ ઉઠ લે. આ મારા બડા ભાઈ ભાઈ થઈને શું લડો યાર?
અરે મોય શેરતો શેરતો આવે રાવ, શેરતો શેરતો મોય આવે, શેરતો શેરતો મોય હેડે આવે છે દુકાન.
ઉભા રહો, ઉભા રહો, નાટક કર્યા.
અલે ફરે તારે.
અલ્યા મારા બેટા, અમારા આપણે ચોક વગાડતી.
એટલે હેડો આપણે નીકળી જઈશું. એ કટાડો ને કોરું છો લડાતું. હેડો આપણે હેડો.
લા કાયા મેલાવો, કાયા મેલાવો, કાયા.
લે આ પાડો.